આ લેવા આવ્યા.
જય માતાજી મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું નવા વિડીયોમાં.
એક નવા હવે અત્યારે તમે પાછળ જોઈ શકો છો પેટ્રોલ પંપે ને
આને પેટ્રોલ કહેવાય. આ બાઇક નહીં એટલે આને પેટ્રોલ કહેવાય.
આમના જે જીજાજી છે એમની ગાડી બંધ થઈ ગઈ છે એક્સપ્રેસ હાઈવે પર, તો અત્યારે પેટ્રોલ ખૂટી ગયું છે, તો હેલ્પ કરવા જઈએ છે.
હા. હેલ્પ કરવા. તમારે બી કયું હલવલ હોય તો હેલ્પ જરૂરથી કરો.
તો ચાલો મિત્રો.
આગળ અમારે કિશન
પાછળ પેટ્રોલ પંપ છે, અહીંથી પેટ્રોલ લઈ લીધું છે. અહીં બહુ અંધારું છે, તો હવે આપણે જઈ રહ્યા છે, બરાબર.
તો બી
જો અહીંથી આ ઉપર જવાનું છે, કિશનભાઈ હેડ્યા છે આ રાતના અંધારામાં. હા, આ જો જો બ્રિજેશભાઈ પણ હેડ્યા.
પેટ્રોલ લઈને. પેટ્રોલ બતાવો આપણે.
જો આ પેટ્રોલ લઈને આ જો બનાવીલાલની સેવા કરવા માટે હાળા દોડી રહ્યા છે, ઉતાવળા ઉતાવળા.
પનીરલાલની સેવા કરે.
પાવાગઢ ચડ્યા હોય એવું લાગે.
આ જો આ આવ્યો નડિયાદ એક્સપ્રેસ હાઈવે. તમે તો અમે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે. કેવું લાગ્યું ઉપર ચડ્યા?
અરે, આમ પાવાગઢ ચડ્યા હોય ને એવું
હા, અને એસી જેવું વાતાવરણ.
ના, ઉપર ચડ્યા ત્યારે કેવું લાગ્યું?
હા, શ્વાસ ચડી ગયો, પાટીના છાતીના પાટિયા બહાર આવી ગયા.
કારણ કે અમે બહુ હેરતા નહીં, એટલે આજે એટલું જ ચડ્યા એમાં તો હાલત બગડી ગઈ. આ છે નડિયાદનું નેશનલ હાઈવે નંબર 1.
હાઈવે નંબર 1. એની પર અત્યારે સેવા આપવા માટે આવ્યા છીએ અત્યારે થોડુંક.
તમે પણ નડિયાદથી બોમ્બે જતા હોય.
યાત્રીઓ જતા એવું લાગે.
નડિયાદથી બોમ્બે જતા હોય તો આ હાઈવેથી જવું પડશે તમારે. અહીં બહુ ફૂલ સ્પીડમાં ગાડીઓ આવે છે.
એટલે આમ 200 200ની સ્પીડે.
હા, એટલે હવે આપણે તમે તો જોઈ શકો છો, અહીં ફૂલ સ્પીડમાં ગાડીઓ જઈ રહી છે. અહીં ખાડો જો ગાડીઓ કેવી કૂદે રહી છે જો.
કેવી કૂદે છે ગાડી.
ફાવશે નાખ્યાલું?
આમાં તો
નમાઈ દો, નમાઈ દો, નમાઈ દો.
નમાઈ દો આખી.
બસ.
હા, તમે બેહાડેલા ને મારા ગાડી. શું કે છો? હા, કે હા. આપણે પહેલા તો
તાર બતાવવાના.
હા, બોલો. અરે આરામથી ઘેર આવી રહ્યું, નજીક જ છે તમારે, 1 કિલોમીટરની આસપાસ.
બસ આવી ગયું તમે.
હા, હું બહાર નીકળી જજો, એ ભૂલતા નહીં, બરાબર? હા, એ ખબર પડે ને એટલે અહીં બતાડશે.
આગળ લખેલું છે.
બોર્ડ આવશે નડિયાદ જવા માટે. ડાબી બાજુ બોર્ડ આવશે.
હવે આ થોડુંક જ જશો એટલે આવી જશે.
હા, બોર્ડ આવશે. હા, બહાર નીકળી જવાનું ને પછી તે પૂછી જોજો બહાર નીકળી. હા.
તો મિત્રો, અમે આ હતા બ્રિજેશભાઈના બે બે ગાડી બંધ થઈ ગયેલી, એટલે અમે પેટ્રોલ લઈને આવ્યા હતા, પણ એમાં એવું થયું, ગાડી માટે પેટ્રોલ બી નાખ્યું, ચાલુ ના થઈ.
પેટ્રોલ ચાલુ ના થઈ.
સેલ ઉતરી ગયો. પછી અમે મદદ માગવા માટે દોડ્યું નતું, હવે પહોંચીએ કેમ ના?
અને એક ભાઈ પાછા ગાડીવાળા ઉપર, એના માટે thank you.
એક ભાઈ ઊભા રહ્યા.
જો કદાચ આ વિડીયો જુઓ, ફેમસ થઈ જાય, આ વિડીયો જુઓ તો એમને આભાર.
એમનો આભાર.
એમની બચારી આઈસર પલટી થઈ ગયેલી કરજણ, તો બી ઊભા રહ્યા.
કરજણ, તો બી ઊભા રહ્યા.
સારું કહેવાય. પછી પાછું દોયડો નતો તો દોયડું લેવા ભાઈ અમે બી આયા.
હવે અમે ગયા, મેં તો બૂમા બૂમ કરી મૂકી.
હા, પછી
કાકાનું ઘર દેખ્યું તો બે જણા બેટરીઓ લઈને આવ્યા.
પેલા કાકા, હા, આપણે આયા.
મને કે શું થયું ભાઈ? મેં કીધું આવું થયું છે, ગાડી બંધ થઈ જાય, દોરડું જોઈએ છે. કે દોરડું તો નહીં હોય. મેં કીધું ગમે તે હોય લાવો, લેતા આવો. મેં કીધું બોધવા માટે જોઈએ. તો બિચારા તાર લઈને આવ્યા, મોટો તાર લઈને આવ્યા અને પછી
હા, પાછા ગયા ત્યારે શું થયું
આવા તાર
પાછા ગયા તો સુધી.
લગભગ?
લઈને આવ્યા ત્યાં સુધી અમે બીજા એક ભાઈને ઊભો કર્યો, એ ભાઈ અમને ગાડી ચાલુ કરી આલી.
હા
અમે ઘણી મહેનત કરી, લગભગ 5-6 છોકરા પેલા ગાડીમાં હતા ને પહેલી વાર
તો થઈ ગઈ ગાડી.
હા હા
એમાં હતા, 3 અમે અને એક એમના બનાવી, એમ 8-9 હતા તોય ના થઈ. એમાં છેલ્લે અમે પેલા લોકો 2 હતા ને અમે એક, 3 જણ ચાલુ થઈ ગઈ.
લગભગ 1.5 કલાક જેવું થયું હે.
હા,
હા, 1.5-2 કલાક થયા મહેનત કરતા.
પણ કદાચ આપણે કહેવાય છે ને કે જે થાય સારા માટે થાય, એવું સમજવાનું.
સારા માટે. હા હા, સારા માટે જ થયું.
હા,
સારા માટે
2000 રૂપિયા બચી ગયા તમારા ભાઈને.
ના, બનેવી માટે થયું, સારા થાય જે આ વખત જે થયું બનેવી માટે થાય.
હા, સાચી વાત છે.
હા.
હા મિત્રો,
હા હા, તમારે બીજો કદાચ આવી હાઈવે પર કોઈ,
તો મિત્રો ખરેખર આવી જે સિચ્યુએશન ઊભી થાય ત્યારે એવું થઈ જાય, કારણ કે હમણાં બેન હતા જોડે, હાઈવે પર કોઈ અઘટિત
હા, ઉભા
અને
ઘટના ઘટી શકે.
હું મારે એક વસ્તુ કહેવું છે કે
ગાડીની અંદર ફૂલ માલ હતો.
હા,
ના ના, હું મારે એક વસ્તુ કહેવું છે કે જો તમારે કંઈ બી કામ અટવાઈ રહ્યું હોય ને તો મિત્રો પહેલા ઘણા કામ લાગે છે. તો અડધી રાત્રે બંને મિત્રોને મેં ફોન કર્યો અને આવી ગયા, તો ખૂબ ખૂબ આભાર એમનો.
જો ખરેખર હું તો એવું જ માનું કે દરેક મિત્રની આપણે કોઈ પણ મિત્ર હોય કે કોઈ પણ હોય, આપણે મદદ તો કરવી જ જોઈએ.
પહેલા તો એ કહ્યું
એમ કારણ કે કોઈ સમસ્યાની અંદર ક્યારે પડે, તકલીફની અંદર, કે ખરેખર એમની મદદ કરીએ ને તો આપણને સારું લાગે એમ.
બરાબર. તો મિત્રો આ વિડીયો બ્લોગ કેવો લાગ્યો અને કોઈ પણની રાત્રે એવી શું કે ઓરિજિનલ કે જેને હકીકત આવી કંઈક પ્રોબ્લેમ હોય, કોઈકનો ફોન આવે તો 100% મદદ કરવા જજો.
તમારે બી કોઈ આવું થાય તો, હા, હાઈવે પર આવું કોઈ હોય,
મદદ કરજો.
કારણ કે આ હાઈવે ઉપર મોસ્ટ ઓફલી ગાડીવાળા કોઈ ઊભું રહેતું નહીં, કોઈક જ 100માંથી એકાદી ગાડી ઊભી રહેશે.
હાઈવે પર બી ઊભું રહેવું, બે ત્રણ પર, પણ આભાર એમનો.
એટલે માનવતાની દ્રષ્ટિએ જે પણ ઊભા રહ્યા હતા એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયો જોતા હોય તો.
બરાબર. કારણ કે આજકાલ ટાઈમ ખરાબ છે એટલે મોસ્ટ ઓફલી લોકો ઊભા નથી રહેતા. પણ તમારે કોઈક આ સંબંધી હોય ને એવું ફોન આવે તો 100% હાઈવે ઉપર મદદ કરજો. તો મિત્રો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.